વડોદરાના સમિયાલા ગામે થી દસ ફૂટ લાંબા અજગર નું પ્રાણી જીવ રક્ષક સંસ્થા દ્વારા રેસ્ક્યુ વડોદરામાં અવારનવાર વન્યજીવો માનવ વસાહતમાં આવી જતા હોય છે ત્યારે વડોદરા પાદરા રોડ પર આવેલા સમિયાલા ગામે ટીપી રોડ પર એક મહાકાય કદ અજગર આવી ચડ્યો હતો મહાકાય અજગરને જોતા ખેડૂતોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો ખેડૂતોએ પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થાને જાણ કરાતા પ્રાણી જીવરક્ષક સંસ્થાની ટીમ વન વિભાગ સમયાલા ગામે પહોંચી હતી અને દસ ફૂટ લાંબુ વિશાળ કદ ધરાવતા અજગરનું રેસ્ક્યુ કરી વન વિભાગ ખાતે લઈ જવામાં આવ્યો હતો મારું નામ પિયુષ ગોયલ છે હું પાદરા પ્રાણીજીવ રક્ષક સંસ્થાની અંદર વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું આજ રોજ પાદરા સમયાલા ટીવી પરથી ખેડૂતનો કોલ આવ્યો તો અમારી હેલ્પલાઇન નંબર પર કે અહીંયા એક મોટો અજગર જોવા મળ્યો છે તો અમારી ટીમ ત્યાં સ્થળ પર પહોંચીને જોયું તો અજગર હતો તો ત્યારબાદ પાદરા વન વિભાગને જાણ કરી અંદાજીત સાડા નવ થી દસ ફૂટ લાંબો અજગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરી પાદરા વન વિભાગને ને કરેલ છે